શ્રી કૃષ્ણ ગોવિંદ દરે મુર હિનાથ નારાયણ વાસુદેવ નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે 8 મે 2025 ને ગુરુવારે આવનારી વૈશાખ મહિનાની સુદ પક્ષની મોહિની એકાદશી વ્રત વિશે વાત કરવાના છીએ આ વ્રતની કથા વ્રતનું પૂજન વિધિ તથા આ વ્રતના મહાત્મય વિશે જાણીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડિયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો જીવનમાં ઝાડમાંથી મુક્ત કરવા વાળી એકાદશી એટલે કે મોહિની એકાદશી સંસારમાં મોહ માયા અહંકાર આદિ એવા દુર્ગુણો પડેલા છે અને તે જ આપણી અંદર આપણા મનમાં પણ છે અને તે મનનો કચરો સાફ કરવા માટે આ મોહિની એકાદશીનું વ્રત કરવામાં આવે છે ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત આ એકાદશી નું વ્રત કરવામાં આવે છે જેથી પ્રભુ કૃપા કરે તો જળમાં જેમ કમળ લીપ થતું નથી તેમ આપણે પણ આ સંસારમાં રહીને સંસારનો ઉપભોગ કરીને પણ સંસારની ફરજ બજાવતા બજાવતા પણ આપણે તેમાં લીપ થતા નથી અને ભગવાન આપણી રક્ષા કરે છે એવું કેવાય છે કે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશી ની તિથિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કર્યો હતો તો આપને પ્રશ્ન થાય કે ભગવાને સ્ત્રીનું રૂપ શા માટે ધારણ કર્યું હતું તો કેવાય છે કે જયારે સમુદ્ર મંથન થયું હતું સ્વરૂપ ધારણ કર્યું અને તેટલું મોહ પમાડનારું હતું અને એટલે તેને મોહિની સ્વરૂપ કહેવામાં આવે છે અને ત્યારે વિષ્ણુ ભગવાને આ તક નો લાવો લઈને દરેક દેવતાઓને અમૃતપાન કરાવ્યું હતું એવી માન્યતા છે કે મોહિની એકાદશીનું વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે લક્ષ્મીજીની કૃપા આપણા ઘર અને ઘરના પરિવાર ઉપર બની રહે છે જે કોઈ ભક્ત સાચા મનથી સાચા ભાવથી આ એકાદશીનું વ્રત કરશે અથવા ભગવાન નારાયણનું પૂજન કરે છે તેને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે અને જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેઓએ પારણા પણ કરવાના હોય છે પારણામાં ભગવાન નારાયણની પૂજા થાય છે ગાય માતાની સેવા થાય છે પીપળાના વૃક્ષની સેવા થાય જરૂરિયાત મનને ગરીબ લોકોને દાન પુણ્યનું કાર્ય થાય અથવા તો ઉત્તમ બ્રાહ્મણને દાન દક્ષિણા પણ અપાય છે આપણા શાસ્ત્રમાં બતાવેલું છે કે એકાદશી વ્રતનું પાલન કરવાથી સર્વ સિદ્ધિની પ્રાપ્તિ થાય અને અંતે મોક્ષ પણ મળે છે દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે અને જો શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તો મૃત્યુ બાદ આપણને યમદૂત લેવા આવતા નથી પરંતુ ભગવાન નારાયણના પાર્ષદ લેવા આવે છે અને તેમનું ધામ અપાવે છે જો એકાદશીનું વ્રત ન થાય તો પણ આજે ભગવાન નારાયણનું પૂજન કરી શકાય છે પૂજન ન થાય તો મંદિરે જઈને દર્શન પણ થાય છે દર્શન પણ ન થાય

વ્રત કરવાથી મનુષ્યના દરેક પાપ નષ્ટ થાય છે અને આ એકાદશી ભર ઉનાળામાં આવે છે તો ત્યારે પાણીના દાનનું મહત્વ પણ બધું વધી જાય છે એટલે કે જલદાનનું વધી જાય છે એટલે શક્ય હોય તો આ દિવસોમાં તરસ્યાને જળ પાવવું જોઈએ તથા અત્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે તો ઘણા એવા લોકો હશે કે જેનાથી એકાદશીનો ઉપવાસ ન થાય વ્રત ન થાય

આજના દિવસે જો આપણે ભગવાનનું મનથી નિત્ય સ્મરણ કરતા રહીએ છીએ દરેક કલાક દરેક મિનિટ દરેક સેકન્ડ ભગવાનને આપણે સમર્પિત કરીએ છીએ તેમના નામનું રટણ કરીએ છીએ તો તેને પણ એક પ્રકારનો ઉપવાસ જ થયો કહેવાય છે કેમ કે શારીરિક રીતે અને માનસિક રીતે પ્રભુની નજીક રહેવું ભગવાનની નજીક રહેવું તેને જ એકાદશીનો સાચો ઉપવાસ માનવામાં આવ્યો છે

પ્રભુનું આ મોહિની સ્વરૂપનું સ્મરણ કરવું જોઈએ કે જેનાથી સમસ્ત પાપ કલેશ દુઃખ દૂર થાય છે શાસ્ત્ર અનુસાર આ સંસારમાં એકાદશી વ્રત સમાન કોઈ ઉત્તમ વ્રત ગણવામાં આવ્યું નથી આ એકાદશી મહાત્માનું શ્રવણ પઠન કરવા માત્રથી જ આપણને અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થઈ જાય છે સહસ્ત્ર ગોદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થઈ જાય છે આજના દિવસે ભગવાન વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કર્યો હતો એટલા માટે આજે ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે આજના દિવસે વહેલી સવારે ઊઠી નાહી નિત્યક્રમ કરીને આપણા ઘરના મંદિરમાં જ ભગવાનનું પૂજન કરવામાં આવે છે કે જેના માટે મંદિરને સાફ સફાઈ કરી લેવી જોઈએ તેમાં ગંગાજળ ગૌમૂત્ર છાંટીને આપણા પૂજા સ્થાનને પવિત્ર કરવું જોઈએ ત્યારબાદ પ્રભુની કોઈ પણ મૂર્તિ હોય ફોટો હોય ચિત્ર હોય તેની પણ પૂજા સેવા કરી શકાય છે ખાસ કરીને આ દિવસે પૂજા કરતા પહેલા ભગવાનના મોહિની સ્વરૂપનું ધ્યાન ધરવું જોઈએ ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો ત્રણ વખત જાપ કરવો જોઈએ

સાતમના દિવસે ગંગાજીનો ઉત્પત્તિ થઈ હતી એટલે ભગવાનને જ્યારે સ્નાન કરાવતા હોય ત્યારે ગંગાજળથી સ્નાન કરાવીએ તેવો ભાવ રાખવાનો અને આજે પોતે પણ જ્યારે સ્નાન કરવા બેસીએ છીએ ત્યારે તેમાં ગંગાજળના બે ત્રણ ટીપા ઉમેરી દેવાના એ પછી ભગવાનને સાજ શૃંગાર કરવા જોઈએ સુંદર વસ્ત્ર અલંકાર આદિ ભગવાનને પહેરાવવા જોઈએ ભગવાન ને પુષ્પ અક્ષત કે જેમાં તુલસી પણ ધરાવી શકાય છે એ સિવાય ભગવાનના ચરણોમાં બે તુલસી પત્ર રાખવાના ભગવાન ને જે પણ કઈ પ્રસાદ ધરાવીએ તેમાં પણ તુલસી પત્ર અવશ્ય રાખવાના અને આ બધી પૂજા કરતા સમયે ભગવાન નું નામ તો બોલવાનું જ ભગવાન નો જે પણ કોઈ મંત્ર આવડે શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ વિષ્ણવે નમઃ નમો ભગવતે વાસુદેવાય શ્રી શિવાય નમસ્તુભ્યમ શ્રી કૃષ્ણ શરણ મમ જે પણ બોલતા આવડે તે ભગવાનનું નામ મંત્ર પાઠ બોલવો જોઈએ વિધિવત પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની થાળ કરવાનો અને એ પછી ભગવાનને જે પણ કંઈ પ્રસાદ ધરાવ્યો હોય નૈવેદ્ય ધરાવ્યો હોય ભોગ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો અને પોતે પણ લેવાનો કહેવાય છે કે આ રીતે આજે વિધિવત ભગવાનનું પૂજન કરવાથી એકાદશીનું વ્રત કરવાથી અસીમ સૌંદર્ય અને તીવ્ર બુદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે જે કોઈ દંપતી એકાદશીનું વ્રત કરે છે તો તેને સુખ સૌભાગ્યના આશીર્વાદ પણ મળે છે તેના વ્યક્તિત્વમાં આકર્ષણ તેજ ઉત્પન્ન થાય છે કે જેવું તેજ ભગવાન વિષ્ણુના મોહિની અવતારમાં હતું આજના દિવસે સાંજે તુલસી ક્યારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને જો શક્ય હોય તો તેની અગિયાર વખત પ્રદક્ષિણા કરવી જોઈએ અને તે વખતે

કાલે નહીં તો ત્યાર પછી કોઈ પણ જન્મમાં પરંતુ કર્મ અવશ્ય ભોગવવા પડે છે તેમાં કોઈ સંદેહ નથી અને આજ આ સંસારનો નિયમ છે માટે શ્રી હરિના ભક્તો દુખી રહે છે પરંતુ ક્યારેય પ્રભુ પરથી વિશ્વાસ ન ગુમાવો કારણ કે અંત સમયે શુભ ગતિ અવશ્ય થાશે ભગવાનનું ધામ મળશે ભગવાનના પાર્ષદો લેવા આવશે વૈકુટ લોકની પ્રાપ્તિ કરાવશે અને આમ

પરંતુ આ એકાદશી વ્રત પાછળ એવી મનોકામના કરવાની કે મને મૃત્યુ પછી સદગતિ મળે મારા પરિવારને મારા પતિને મારા દીકરા દીકરીને મારા સાસુ સસરાને મારા માતા પિતાને આ સંસારમાં ફરી જન્મ લેવો ન પડે તેમને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય મારા પિત્રોની પણ સદગતિ થાય તેને સ્વર્ગ મળે તેને ભગવાનનું ધામ મળે આવી કામના કરવાની જો આપણી આવી કામના સાથે ભગવાનનું આ પુણ્ય પવિત્ર એકાદશીનો વ્રત કરીશું તો અવશ્ય ભગવાન આપણને તેનું ફળ આપશે તો આ રીતે આ મોહિની એકાદશી વ્રતનું મહાત્મય છે કથા છે વિધિ છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી હવે આપણે આ એકાદશીની પુણ્ય પવિત્ર એવી વ્રત કથા સાંભળીશું કે જેના વગર આ મોહિની એકાદશીનું વ્રત અધૂરું છે તો હવે સૌ લોકો મારી સાથે ધ્યાન પૂર્વક આ કથાનું શ્રવણ કરે અને મનમાં ને મનમાં ભગવાન નું નામ સ્મરણ કરે તથા અત વૈશાખ સુધી મોહિની એકાદશી વ્રત કથા યુધિષ્ઠિરે પૂછ્યું કે હે કૃષ્ણ વૈશાખ સુધી એકાદશીનું શું નામ છે તેનું કેવું ફળ છે તેનો કેવો પ્રકાર છે તે મને જણાવો ત્યારે શ્રી કૃષ્ણ કહ્યું કે હે યુધિષ્ઠિર શ્રી રામચંદ્રના પૂછવાથી વસિષ્ઠ ઋષિએ જે કથા કહી હતી તે કથા તમે સાંભળો શ્રી રામચંદ્ર પૂછ્યું કે હે ભગવાન હે મહામુને મેં સીતા વિયોગના ઘણા દુઃખો ભોગવ્યા માટે આપને પૂછું છું કે સર્વ વ્રતોમાં ઉત્તમ સર્વ પાપોનો ક્ષય કરનાર અને સર્વ દુઃખોનો નાશ કરનાર કયું વ્રત છે તે મને સંભળાવવા કૃપા કરો વશિષ્ઠજી બોલ્યા કે હે રામ તમારી સ્થિર બુદ્ધિ છે અને તમે બહુ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે હે રામચંદ્ર તમારું નામ લેવાથી મનુષ્ય પવિત્ર થાય છે તથાપી લોકોના કલ્યાણ માટે સઘળા વ્રતોમાં ઉત્તમ અને અતિ પવિત્ર વ્રતની કથા કહું છું હે રામ વૈશાખ સુધી એકાદશી કે જે મોહિની નામની એકાદશી કહેવાય છે તે સર્વે પાપોને હરનારી છે માટે એક ચીત થઈને સાંભળો સરસ્વતીના મનોહર કિનારા પર ભદ્રાવતી નામની નગરી છે તેમાં માધ્યુતીમાન નામના રાજા રાજ્ય કરતા હતા રાજા ધૈર્યવાન અને સત્ય પ્રતિજ્ઞા વાળા હતા બગીચા વગેરે નિર્માણ કરી ધર્મના કાર્યો કર્યા હતા તેને સુમના ધ્યુતિમાન મેઘાવી સુકૃતિ અને દુષ્ટ બુદ્ધિ એ નામના પાંચ પુત્રો હતા તેમાંથી ધૃષ્ટ બુદ્ધિ મહાપાપી ઘરમાંથી કાઢી મૂક્યો અને ત્યાર પછી તે ધ્રુષ્ટ બુદ્ધિ તમામ ધન ઘરેણા ખાલી થઈ જતા વૈશ્યાઓ પણ તિરસ્કાર પૂર્વક તેને કાઢી મૂક્યો હવે ધ્રુષ્ટ બુદ્ધિ વિચાર કરવા લાગ્યો કે હવે કયા ઉપાયથી જીવી શકીશ અને આવી ચિંતાથી શહેરમાં ચોરી કરવા લાગ્યો પરંતુ રાજાના માણસોના હાથમાં તે સપડાઈ ગયો પણ તેના પિતાની મોટાઈથી તેને છોડી દીધો અને આવી રીતે દુરાચારી ઘણીવાર સપડાયો પણ છોડી પણ દેવાયો પણ અંતે તેનો ઉપદ્રવ વધવાથી પકડીને બેડી પહેરાવી દીધી અને શારીરિક દંડ આપી રાજાએ દેશ પાર કાઢી મૂક્યો તેથી ઘોર જંગલમાં હરણ ડુક્કર વગેરેને મારી નિર્વાહ કરવા લાગ્યો પશુઓને પક્ષીઓનો પણ શિકાર કરતો અને આમ પૂર્વ જન્મના પાપોથી પીડાવા લાગ્યો એક દિવસે કોઈ પુણ્ય દૈથી ઋષિના આશ્રમમાં જઈ ચડ્યો અને ગંગામાં વૈશાખ સ્નાન કરી ઉભેલા ઋષિરાજની પાસે ગયો ઋષિના વસ્ત્રોના છાટા તેના પર પડવાથી તેના સઘળા પાપો નષ્ટ થયા તેથી તે હાથ જોડી ઋષિને કહેવા લાગ્યો કે મહારાજ મેં જન્મથી જ પાપો જ કર્યા છે મારી પાસે ધન ન હોવાને કારણે ખર્ચ વિનાનું પાપોનું પ્રાયશ્ચિત કહો ઋષિએ કહ્યું કે તારા પાપોનો ક્ષય થાય તેનો ઉપાય ધ્યાન દઈને સાંભળ વૈશાખ શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીને દિવસે વ્રત કરી ઉપવાસ કરવાથી મેરુ પર્વત જેવડા મોટા પાપો પણ નષ્ટ થાય છે અને આવી રીતે કૌંડિન્ય ઋષિના વચન સાંભળી દૃષ્ટ બુદ્ધિએ વિધિપૂર્વક વ્રત કર્યું તેથી પાપોનો નાશ થવાથી અલૌકિક શરીર ધારણ કરીને ગરુડ પર બેસી વૈકુંઠ ધામમાં ગયો હે રામચંદ્રજી આવી રીતે અજ્ઞાન અને મોહનો નાશ કરનારું મોહિની વ્રત છે ત્રણ લોકમાં આ વ્રતથી ઉત્તમ બીજું કોઈ વ્રત પણ નથી યજ્ઞાદિ કર્મો તીર્થસ્થાન કે દાન

ધૃષ્ટ બુદ્ધિને આ એકાદશી વ્રતનું ફળ મળ્યું તેને વૈકુંઠ ધામ મળ્યું અનાયાસે કરેલું આ વ્રતનું પુન મળ્યું તેવી જ રીતે આપના જે પણ કોઈ ભક્તો એકાદશીનું વ્રત કરે છે આ વિડિયો જુવે છે સાંભળે છે આ વ્રત કથા સાંભળે છે જુવે છે તેમને આજની આ પુણ્ય પવિત્ર એકાદશી નું પૂન મળે ફળ મળે અને તેમને પણ આપનું ધામ મળે એવી જ અમે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે વૈશાખ મહિનાની સુદ પક્ષની મોહિની એકાદશી વ્રતની કથા સાંભળી વ્રતનો મહિમા વ્રતની વિધિ જાણી તથા વ્રત કરવાથી શું ફળ મળે વ્રતનો મહાત્મ્ય સાંભળ્યું તો આશા છે કે આપ સૌ લોકોએ આજના દિવસે વ્રત કર્યું હશે અને વ્રત ન કર્યું હોય આ જો મારી સાથે આજનો સત્સંગ કર્યો હશે તો પણ એકાદશીનું પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જાવ છો તો અમારી સાથે જો એકાદશીનો સત્સંગ કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર